अबे साले।
હું મોટા ભાઈ મુંજાઈને બેઠા હોય?
આવ રાજુ આવ. શું કરું, જો ને આ બેઠા હે વાડીએ બેઠા હે.
તે કેમ આમ તમે બેઠા હો મુંજાઈને?
હવે આ તમે હપણ કરાવ્યું તેજું ને ઓલું છોકરું ઘોડાનું સમજતું જ નથી.
કા, શું કરે?
આખો દી મોબાઈલમાં જ પડ્યું હોય.
હા,
સવારે બે ભાઠા માંગીને મોકલી દીધું હે.
એવું બધું આડું હાલે છે?
બહુ આડું હાલે. હપણ કર્યા પછી આ આખો દી એમાં જ પડ્યું રહ્યું, મોબાઈલમાં જ પડ્યો, મોબાઈલમાં જ પડ્યો.
હા,
હું કોણ જાણે મોબાઈલમાં વાત કરતો હોય છે આખો દી.
એટલે કામમાં ધ્યાન જ નથી દેતો એમ?
તમારે હપણ કર્યા પછી બધું આ જો ને.
હવે મેથાને કંઈક કરવું જોઈએ મેથાનું.
તમે કંઈક મેથાને કંઈક સમજાવો કે આમને મારો આ વીઘા વેચાઈ જાય અમને.
એક મિનિટ, હું ઓલા વેવાઈને ફોન કરવો હતો.
હા કરો, ફોન કરો.
ઓલો મારો મિત્ર છે ને રવિ.
હા એને કરો, એને કે તારીખ લેવા આવે ને મેથાનું કંઈક આપણે એને કઈ નેઠે તો પાડી.
હાલો, એ ક્યાં ભાઈ રવિ?
હા બોલો ને. અહીંયા સહી ભાઈ.
હા, તો કીધું આપણે ઓલું મેથાનું નતું કર્યું, ગોઠવ્યું, આપણે વાત આવી હતી ખબર છે?
હા હા,
હા, તો કીધું આપણે એનું નક્કી આ તારીખ હવે લઈ લઈએ હવે.
હા એમ.
તારીખ લેવી હે?
આ વેવાઈને કહીએ.
આ દિવાળી ઢુકડી આવી તો કીધું તારીખ લઈ લઈ.
હા,
કરો વાત.
કેમ કે આ બધું હવે થોડુંક બધું વાતુમાં ને બોલવું અવરું જાય છે એટલે.
એવું છે તો મારા ભાઈને વાત
હા
છોકરું બગડશે હાવ,
કરું,
હા, તો કરો ને યાર. હવે
મારા લાલભાઈને વાત કરું, હવે એને પૂછીને જવાબ દઉં.
આ મારા મોટા ભાઈ હવે હાવ ઓવર થવા માંડ્યા છે.
છોકરું બગડશે ભાઈ. એને ક્યાં લકર હાવ આમાં અત્યારે પરચાન નક્કી ન હોય,
હા, જો સાંભળો હો ને,
હા હા,
પછી વયા જાય તો આપણે બધા એ શું કરશે?
કાંઈ વાંધો નહીં, હાલો ને વાત કરી હું લાલભાઈને. હાલો ને આગળ.
કરો કરો, હાલો.
એ હા.
હા,
આમાં શું ખબર હે ભાઈ, અત્યારે બધે ભરોસો ન કરે સમજ્યા. આ ટાણા સામે આપણે આ મેથિયાનું થઈ જાય ને તો મારે આયા હે ને કોઈક રોટલા કરવા વાળું આવી જાય.
વાત કરીએ, ફોન કરીએ, હમણાં ફોન આવશે એનો.
Run.
આય ભાઈ રવિ આય.
હું હારું ભાઈ લાલભાઈ?
અરે મજા મજા તો કે ભાઈ, તને કેમ છે?
હારું હારું. હું હાલે?
બે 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 બે. આવ શાંતિ છે જો કે.
હાવ શાંતિ તો હારું લ્યો.
આવ શાંતિ. ખેતીમાં મૈથા રાખી છે ભાઈ.
એ તો મથવું જ પડે ને ભાઈ. વરાપ રે મેં કીધું હું આયલો જાઉં લાલભાઈ પાસે બેઠો.
તોય નવરો થઈ ગયો લાગે.
નવરો થઈ ગયો હાવ.
હાથી બાતી હાલી ગયા, દવા બવા છાંટી દીધી, ખાતર બાતર નાખી દીધા.
હાલી ગયો હાલી ગયો, બધું છાંટી દીધું. હમ
હા હા, બહુ સારું.
તે શું હાલે?
બસ શાંતિ. તું આજ ભૂલો પીડો ભાઈ આ બાજુ.
તે આવવું પડે, મેં કીધું હાલો જાઉં લાલભાઈ પાસે.
હા બોલ બોલ, કઈ કામ હતું?
કામ તો કાંઈ નતું. શું હાલે તે?
બસ શાંતિ.
હું લાલભાઈ ઓલાનો ફોન આવ્યો તેનું શું કેવું છે? ફોન કરી દઉં અટાણે?
હવે આજે જ ફોન આવ્યો તો એનો.
આજે જ ફોન આવ્યો તો,
આ તો બોલાય લે ને બપોર પછી એને, બપોર પછીનું કહી દે, કારણ કે છોકરી ઘીરે છે નહીં, એના મામાને ઘીરે ગઈ છે.
બપોર પછીનું કહી દો. હા તે બોલાવી લે ફોન કરીને આપણે એને.
આ તો વાતું સીતું કરી લે, એકાબીજા તારીખ નક્કી કરી લઈ, કાંઈ ઘરેણાની કાંઈ દેતી લેતીની વાતું થઈ જાય ને, બરોબર?
હમ
તો કર એને ફોન.
થઈ જાય.
હાલો.
હા, બોલો બોલો.
ક્યાં સબો?
હા, બસ જો આ ગામમાં આવ્યો છું.
હા, તે ઓલું તમારે હું તારીખનું કહેતા હતા, આવી જાવ ને?
તારીખનું ને?
હા.
હા, તો આવી જાય, હેલો, આવી જઈશ.
આજ આવી જાવ તો આજના ટાઈમ છે તો કરી નાખી.
હા, તો ક્યારે આવી?
તમે આજના જ આવી જાવ ને.
બપોર પછી જ બોલાઈ લે ને, આવી જાય.
બપોર પછી જ બોલાવી લે.
એ ભલે, વાંધો નહીં, હાલો તો મારા ભાઈને બધાને કહી દઉં, હાલો જવાનું બપોર પછી તો.
હા, તે કહી દેજો એને તમ તારે.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા. હાલો ભાઈ, એને કહી દીધું છે ફોનમાં.
કહી દીધું ને એને?
હા, એ બપોર પછી આવે છે.
કાંઈ વાંધો નહીં, બપોર પછી આવી જાય તો આપણે હામાં બેહીને વાતું કરી લઈ.
વાતું કરી લઈને તારીખ કાઢી લઈ.
હા, તારીખ એક બ્રાહ્મણને બોલાવી લઈ અને તારીખ સારું એવું મુહૂર્ત જોઈને તારીખ.
હા,
હા, તો મોટા ભાઈ, ઓનો ફોન આવ્યો હતો રવિનો, મારા મિત્રનો.
કાઢી લઈ.
આવ્યો તો ફોન, શું કીધું?
હા, એ ગયો છે ત્યાં વેવાઈ પાસે ગયો તો.
હા,
તો આજ બપોર પછી જવાનું કીધું છે.
બપોર પછી તારીખ લેવા જવાનું, એટલે ત્યાં વેવાઈને હારે વાત થઈ, ત્યાં બધું કમ્પ્લીટ હે ને?
તારીખ લેવા જવાનું છે. હા, થઈ વાત થઈ એની હારે. બધું બપોર પછી જવાનું છે અને ત્યાં
હા, તારીખ લેવા જવાનું.
તારીખ લેવા આપણે જવાનું છે.
સારું સારું, તો એક કામ કરી, મેથીઓ તો વાડીએ છે, તો આપણે બેને જવું જોઈએ ને.
હમ. હા, તો એમાં મેથાને શું લઈ જાય ખોટું?
મેથા નો લઈ જવાનો હોય ને એમાં તો.
હા,
હાલો તો હવે આપણે કર્યું કામ, એમાં હું તૈયાર થાય.
તો હા, તો હાલો. હા,
હાલો હાલો હાલો. અને મેથિયાનું હું આ ખાઈ થઈ જાય.
સરખું આમ જો, તારીખ ઢોકળી જ લઈ જાઓ, બરોબર?
છોકરી એટલે હમણાં પતાવી જ દેવું હે.
હા, રામ રવિભાઈ,
રામ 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 રામ.
આવો આવો આવો.
રામ.
રવિ, ખાટલો ઢાર ભાઈ, મહેમાન આવ્યા.
હા, ઢારી દો.
ઢારો, ખાટલો ઢારો.
શું કે તબિયત પાણી એકલા?
અરે બસ હાઈ ક્લાસ, તમારે કેમ છે?
બસ તો બસ બસ બધું ડાયરો મજામાં, તમારે બધું રેડી ને?
શું કરે બધા મજામાં ને ભાઈ? બન્યા ઢાર દે ભાઈ, ખાટલો ઢાર દે.
હા, શું હાલે બધું શાંતિ?
બેહો ભાઈ બેહો. શાંતિ.
આવો આવો.
હા, આવ્યા જો.
મહેમાન આવ્યો, પાણી પાણી પાવ.
પાણી બાણી ભર દે ભાઈ રવિ. શું કે બીજું મજા?
શું કે હારે અરે મજા મજા, ધંધા પાણી શું કે બધા?
લ્યો ભાઈ,
આઈ ક્લાસ.
જો મોટભાઈ
શું કે ખેતીમાં વણ કેમ છે તમારે?
આ લ્યો,
વરસાદ પાણી હારા?
બધું સારું હો અત્યારે.
તમારે લ્યો પાણી લ્યો.
આ ઉપાધિ કોને ન હોય ભાઈ.
કઈ બસ સારું હોય ને ભોગાય, બધા મજામાં હોય, આપણે બીજું શું જોઈએ?
અરે હવે મજા મજા, બધા મજામાં. મારા ભાઈને કીધું તું ફોન કરો, કીધું વેવાઈને ફોન કરો, હું થયું આ વાત આગળ હાલી હતો, કીધું તારીખ બાઈક લેતા આવી.
હા હા, એ અમારો ઝીણકો જણ હમણાં હવારમાં આવીને મને વાત કરતો હતો કે વેવાઈનો ફોન આવ્યો હતો અને એણે એમ કીધું કે ભાઈ લગ્ન બગનની તારીખ આપણે હવે લઈ લઈ તો સારું એમ.
હા હા, તે લેવી જ પડશે ને હવે તો.
હા, તે કાંઈ વાંધો નહીં તમ તારે આપણે.
આ છોકરાઓ જોવો ને અત્યારે
હા, છોકરાનું બાપા અત્યારે.
હે ભાઈ, આપણે આ તારીખ તો લેવી પડશે, પણ અદાને ફોન અદા જોવે ને.
હા, બ્રાહ્મણ પાસે મુહૂર્ત બુરત તો લેવું જોઈએ ને, એમને
મુહૂર્ત તો કાઢવા પડે ને.
હા, તે મુહૂર્ત તો લેવું પડશે ને એમ કહું છું.
તો કેમ લઈ લેવું? હા,
તો અદાને એક બેરા અદા હે અને ફોન કરી.
બોલાવો બોલાવો,
બેરા અદા છે ને, પણ થોડુંક તાણીને કેવું જોઈએ.
હા, ભલે ને કેવું પડે, પણ એ કામ સારું કરે.
કામ સારું છે.
હા,
અમારે તો મંજૂર જ છે, તમે બેરા આડાને બોલાવો, ગમે ને બોલાવો, અદાને બોલાવો.
અદાને બોલાવી.
હા, બ્રાહ્મણને બોલાવી લ્યો.
હા, હારા એવા મુહૂર્ત કાઢો, દિવાળી ઢુકડી આવી હવે, 15 દી આડા હે.
હા, 15 દી દાદા છે હવે.
સાંભળો, હલો, અદા બોલે? આપણે એક મુહૂર્ત લેવાનું છે, તારીખ લેવાની, આવી જાવ ને અહીંયા આપણી ઘીરે.
હું?
અદા.
થોડોક તાણીને બોલ, એને ઓછું સંભળાય છે.
અદા, અહીંયા તારીખ લેવાની છે લગ્નની.
ક્યાં?
અહીંયા મારી ઘીરે.
એવું છે?
એ હા, આવી જાવ અહીંયા.
હમણાં આવું, હાલો.
એક જ અદા હે ગામમાં?
હા.
અમારા ગામમાં એક જ બ્રાહ્મણ હો ભાઈ, બાકી રહ્યા નથી.
એક જ બ્રાહ્મણ હે ને? પૂરું બેન ને. બ્રાહ્મણ બેરો હોય છે.
એમને આ એટલી બધી રાઈડ ઉપર થોડુંક તાણીને બોલવું જોઈએ ને.
તાણીને બોલવું જોઈએ,
તાણીને બોલવું પડશે ભાઈ, ઓછું આમ રે યાર.
ઓછું સાંભળે છે ને એટલે. હમણાં બ્રાહ્મણ આવી
रुको जरा,
હા હા
જાય એટલે આપણે મુહૂર્ત કાઢી દઈએ હારા.
सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
હા, આવ્યા હતા.
હા, અદા આવી ગયા, આવો અદા.
મહાદેવ દા,
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
સારું છે ને?
સારું હો બાપા, સારું.
હાલીને આવ્યા લાગો.
લે બાપા, થાકી ગયો છે, ક્યાંથી ક્યાંથી આવ્યો.
હા,
એટલે
હવે તમને એટલે બોલાવ્યા છે,
હું
તારીખ લેવાની છે, મુહૂર્ત જોવાના છે, છોકરી છોકરાના લગ્ન લેવાના છે,
હમ
એટલે મુહૂર્ત તમારે કાઢી દેવાનું હારા મારું.
હારા મારા મુહૂર્ત આપો ને હારી એવી તારીખ આપો એટલે અમે આ ભેગું કરતા થાય.
હારી તારીખ આપો.
આ ભાઈ કોણ?
હા, અમારા વેવાય છે, હમણાં નવા આપણે વેવાય કર્યા ને આપણી દીકરીને દીધી.
વેવાય તમારે આ તમારા ગામની મેથી નો રહી
વેવાય.
હા, વેવાય વેવાય.
એનો હા હારા.
તો હારામાં હારા મુહૂર્ત કાઢો, જોઈ લ્યો.
પેલા દીકરીનું છોકરાનું નામ કયો?
દીકરીનું નામ મેથી છે.
હા,
ટેકનોલોજી ટેકનોલોજી
મારા દીકરાનું નામ મેથો.
આ ભાઈનો દીકરો મેથો ને આપણી દીકરી મેથી છે.
ટેકનોલોજી.
હા,
મેથો મેથાનું. આ તારીખ લેવા જ આવ્યા.
એવું.
તારીખ લેવા આવ્યા મહેમાન.
તમે કઈક તારીખ કાઢી ગયો તો હમણાં જ.
હમણાં સારામાં સારું મુહૂર્ત કાઢ દઉં, તારીખ કાઢ દઉં.
હા કાઢો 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 બાપા કાઢો, એટલે અમારે મેથિયો તો આને ભાર ભરવો થઈ જાય ને કા.
હા
દિવાળી પહેલા
હા
હા હા, કાળી ચૌદશ.
કાળી ચૌદશ. હા, તે દી જ મુહૂર્ત સારું છે.
કાળી ચૌદશ ને
બાકી એકે મુહૂર્ત હારા નથી
કાંઈ વાંધો નહીં.
મુહૂર્ત એક સારા નથી.
મારે મેથિયાને જલમે કાળી ચૌદશ નો મેળે મેળ આવી જાય.
તો કાળી ચૌદશ નું ગોઠવી નાખી. હું કે ભાઈ રવિ,
હા, ગોઠવી નાખો ને ભાઈ.
તો કાળી ચૌદશ નું ગોઠવી નાખી, બરોબર?
ગોઠવી ગોઠવી કાંઈ વાંધો નહીં. તો આપણે કાળી ચૌદશ ની દી એટલે આ માંડવો તેરસ ને દી પડે અને ફેરા આડા કાળી ચૌદશ તેરસ નો માંડવો.
હા, કાળી ચૌદશ દી.
હા કાંઈ વાંધો નહીં, મંજૂર છે.
એટલું છે ને, મારી દક્ષિણા દઈ દેજો.
હા અદાને દક્ષિણ
તમને તમારી દક્ષિણા મળી જાય, એને કઈક દઈ દઈએ આપણે દક્ષિણા.
લે, આપણે દેવા તો પડે ને, આપણે દીકરા વાળા હે તો.
હાલ્યો એને,
મહાદેવ મહાદેવ.
મહાદેવ. અડા આવવાનું હો તમારે, ઠેઠ સુધી ધ્યાન દેવાનું.
હાલ્યો.
હા હા,
જો હતા.
દક્ષિણા એમનેમ નથી દેતા અમે.
લગન ટીકડા ઠીક કરાવી દો તમારે, આ જીવન વાંધો ન આવે.
હા એમ આપણે મેથી કાંઈ વાંધો નહીં.
બસ આપણે બીજું શું જોઈએ?
તો રાજુભાઈ આપણે હવે ભાગી અને અહીંયા તૈયારી કરવી જોઈએ હવે બધી.
હો.
હાલો
હા, ઓલો મેથાને હવે કેવું જોઈએ?
હા, તમે
હા ભલે દોઢ બાપા આવજો.
હાલો, હું જાવું. જય જય.
તમે લગ્નની તૈયારી કરો, તમે લગ્નની તૈયારી કરો ને અમે અહીંયા લગ્નની તૈયાર કરી.
દી આખા 15 દી રહ્યા.
હવે 15 દી આડા રહ્યા.
કાંઈ વાંધો નહીં.
રહ્યા ભાઈ હવે.
હા હા.
અમારે તૈયારી તો કરવી પડશે.
તૈયારી તો કરવી જ જોઈએ એકાબીજાને.
અને જો તમારે પોડાય એમ ન હોય તો આપણે સમૂહમાં કહેતા હોય તો સમૂહમાં ગોઠવી.
ના ના ના, સમૂહમાં નથી ગોઠવવું. મારે બાપા એક ને એક દીકરી.
હા, આ તો હું મારી ફરજ આવે.
ના, તમે તમારી રીતના હાસા છો ભાઈ.
દીકરીનો બાપને મારી કેવું ફરજ આવે કે ભાઈ નો પોડાય એમ હોય તો અમે તમ તારે સમૂહમાં આવશે.
મારે એક ને એક દીકરી છે ભાઈ.
હા.
અને મારે ધામે ધૂમેથી પરણાવી છે અને હારો એવો પાર્ટી પ્લોટમાં પરણાવી છે.
કાંઈ વાંધો નહીં, તો તમારે આંગણે જ રાખવું.
ઘણું દીધું છે ભગવાને, ઘણી જમીન છે.
બરોબર.
અને છોકરીએ ઘણું મને કામીને દીધું છે.
હા, તો કાંઈ વાંધો નહીં, હારા મારો પાર્ટી પ્લોટ ગોતો, અમે ન્યા આવશી તમ તારે.
પાર્ટી પ્લોટ નું નક્કી જ છે અમારે.
નક્કી છે ને?
નક્કી જ છે અમારે.
કાંઈ વાંધો નહીં, તમ તારે મોજ કરો, અમે અમારી રીતે પોગી જાય. કેટલા જણા આવી?
અરે તમ તાર તમે હોય એટલે આવી જાય તમે છૂટમાં.
તમારે ગરીબનું પૂછવું પડે અમારે.
ના બાપા ના, તમ તારે જેટલા હોય એટલા જાનમાં લઈ આવવાની છૂટ તમને.
છૂટ ને?
હા, છૂટ.
તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
જાન તમ તારે જાડેરી જોરીને આવી જાઓ તમ તારે.
રાજુ જાડેરી જોરીને આવી ને?
હા, જાડેરી જાન જોરીને.
ભલે ભલે, હાલો, ફોન બોન કરતા રહીજો.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો રાજુ, હાલો.
હાલો હાલો.
એ આવજો.
આવજો હવે.
હા, રામ. હાલો રવિભાઈ.
હા.
એ પછી લગ્નમાં ભેગા થાય.
એ બાપા.
ભલે ભલે, આ બાજુ છૂટું.
હાલો મિત્રો, અમારી JO JO Comedy Gondal ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આ ત્રીજો ભાગ આવો ને આવો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.